Bhavnagar શહેર અને જિલ્લામાં મેઘરાજાએ વરસવાની શરૂઆત કરતા રસ્તાઓની થયેલી કામગીરીમાં બેદરકારીને છતી કરી દીધી છે. ભાવનગરના ખોડિયાર મંદિર થઈને જૂના જાળિયા અને ધ્રુપકા જતો માર્ગ ખખડધજ થઈ ગયો છે. ખોડિયાર મંદિરથી ભડલી, નાના જાળિયા અને ધ્રુપકા જવાનો માર્ગ એટલી હદે બદતર થઈ ચૂક્યો છે કે તેમાં સામાન્ય બાઇક ચલાવવું પણ મુશ્કેલ પડે છે. ડામર જેવું કોઈ દ્રવ્ય તો જોવા જ નથી મળતું, પરંતુ કીચડનું સામ્રાજ્ય જામી ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. વરસાદની વચ્ચે રસ્તાની ભંગાર હાલત ગ્રામ્યવાસીઓ માટે માથાનો દુખાવો બની ગઈ છે. કેટલાક સ્થળો ઉપર તૂટી ગયેલા રસ્તાને કારણે કીચડમાં ટુ વ્હીલર વાહન ચલાવનારને જમીન પર સ્લીપ ખાઈને પટકાવવા સમાન લાગી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે સ્થાનિક ચૂંટાઈને બેઠેલા નેતાઓને એક નજર રોડ ઉપર પડતી નથી, જેને લઈને ત્યાંથી નીકળતા દરેક વાહન ચાલકોમાં ભારે રોષ પણ જોવા મળે છે.